નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તમામ કર્મચારીઓ માટે ખૂબ જ ખુશીના સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. આઠમું પગાર પંચ જે છે એ ક્યારથી લાગુ પડશે, કયા મહિનાથી તમને આઠમા પગાર પંચ પ્રમાણે જે છે એ પગાર આપવામાં આવશે, સાથે સાથે તમારો કેટલો પગાર વધશે એ તમામ માહિતી જે છે એ જોવાના છે. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, તમામ કર્મચારીઓ માટે મોટા સમાચાર. આઠમું પગાર પંચ ક્યારથી લાગુ પડશે, કયા મહિનાથી આઠમા પગાર પંચ પ્રમાણે જે છે એ પગાર મળશે અને હવે તમને કેટલો જે છે એ પગાર વધીને મળશે એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, જે આ ન્યૂઝ આવે છે પ્રમાણે મહત્વના સમાચાર, આઠમું પગાર પંચ ક્યારથી લાગુ થશે જાણીને ખુશ થઈ જશે લાખો કર્મચારીઓ, વધારો પણ જે છે એ જાણી લો. તો લાખો કર્મચારીઓ માટે જે છે એ ખૂબ જ સારા સમાચાર આવી ચૂક્યા છે. આઠમું પગાર પંચ જે છે એ ક્યારથી લાગુ થશે અને તમને કેટલો પગાર વધારો મળશે એની માહિતી જે છે એ આપણે જોવાના છીએ. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, આઠમા પગાર પંચને લઈને મોટી અપડેટ. સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચારની આશા છે. આઠમા પગાર પંચની ચર્ચા તેજ થતાં જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તેનું અમલ થવાની શક્યતા છે. તો જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમું પગાર પંચ જે છે એ લાગુ કરવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. એના વિશે આપણે જે છે એ કન્ફર્મ સમાચાર આગળ જોઈએ છે, પરંતુ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમું પગાર પંચ જે છે એ લાગુ થઈ શકે છે. અહીંયા તમે આગળ ન્યૂઝ જોઈ શકો છો. સરકારી નોકરી કરનારાઓ માટે પગાર પંચ એક મોટો અવસર માનવામાં આવે છે. દરેક નવા પગાર પંચમાં સાથે ફક્ત પગારમાં વધારો જ નહીં, પરંતુ જીવન થોડી સરળતા મળશે એવી નવી આશા પણ જન્મે છે. હાલમાં આઠમા પગાર પંચને લઈને દેશભરમાં ચર્ચાઓ તેજ થઈ ગઈ છે અને લાખો સરકાર સરકારી કર્મચારીઓ તથા પેન્શનરો સરકારની જાહેરાતની રાહ જોઈ રહ્યા છે. તો જ્યારથી આઠમો પગાર પંચ લાગુ થવાની વાત સરકાર દ્વારા કરવામાં આવી છે ત્યારથી જે છે એની ચર્ચાઓ તેજ થઈ ગઈ છે. લાખો કર્મચારીઓ કે જે અત્યારે ગવર્મેન્ટ નોકરી કરી રહ્યા છે એ અને જેમણે ઓલરેડી પેન્શન મેળવવાનું છે એવા પેન્શનરો પણ આઠમા પગાર પંચની આતુરતાથી જે છે એ રાહ જોઈ રહ્યા છે. આગળ તમે જોઈ શકો છો સમાચાર. National Council Joint Consultative machine મશીનરીના સેક્રેટરી શિવગોપાલ મિશ્રાએ તાજેતરમાં કહ્યું કે આઠમો પગાર પંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવું જોઈએ. તેમણે યાદ અપાવ્યું કે સાતમો પગાર પંચ જુલાઈ બે હજાર સોળમાં લાગુ પડ્યું હતું, પરંતુ તેની ભલામણો જાન્યુઆરી બે હજાર સોળથી જ અમલમાં આવી હતી. એટલે આ વખતે પણ એ જ પેટર્ન અનુસરવામાં આવે તો કર્મચારીઓને જે છે એ સમયસર લાભ મળી શકે. તો જ્યારે સાતમું પગાર પંચ આવ્યું ત્યારે સાતમા પગાર પંચની જાહેરાત જુલાઈ બે હજાર સોળની અંદર કરવામાં આવી હતી અને એનો અમલ જે છે એ જાન્યુઆરી બે હજાર સોળથી કરવામાં આવેલો હતો.
એટલે કે અહીંયા બે હજાર પંદર હશે, જુલાઈ બે હજાર પંદરમાં જે છે એની જાહેરાત કરવામાં આવી અને જાન્યુઆરી બે હજાર સોળથી જે છે એને લાગુ કરવામાં આવેલું. તો આ જ રીતે તમે જોઈ શકો છો, જે આઠમો પગાર પંચ છે એની જાહેરાત જુલાઈ બે હજાર પચીસની અંદર કરવામાં આવી છે અને જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જે છે એ એ સેમ પેટર્નને અનુસરીને જાન્યુઆરી બે હજાર છવ્વીસની અંદર આઠમો પગાર પંચ જે છે એ લાગુ કરવામાં આવશે. પછી તમે જોઈ શકો છો ઇન્ફોર્મેશન આગળ છે, તમારો પગાર કેટલો વધશે? ત્રીસથી ચોત્રીસ ટકા સુધી પગારમાં વધારો. કર્મચારી સંગઠનોના અંદાજ મુજબ આ વખતે ત્રીસથી ચોત્રીસ ટકા સુધી પગારમાં વધારો થઈ શકે છે. જો આવું થાય તો લાખો કર્મચારીઓના ખિસ્સામાં મોટી રાહત મળશે. બજારમાં પણ સકારાત્મક અસર જોવા મળશે. જોકે સરકાર તરફથી આ અંગે હજુ સુધી કોઈ પણ સત્તાવાર જાહેરાત જે છે એ કરવામાં આવેલી નથી. તો સરકાર દ્વારા કોઈ પણ ઓફિશિયલ જાહેરાત નથી કરવામાં આવી કે તમારો પગાર પંચ આઠમા પગાર પંચ પ્રમાણે કેટલો જે છે એ વધશે, પરંતુ જે અંદાજ મુજબ તમારો અત્યારનો જે પગાર છે એની અંદર ત્રીસથી ચોત્રીસ ટકાનો જે છે એ વધારો કરવામાં આવશે. ફોર એક્ઝામ્પલ, અત્યારનો તમારો પગાર જે છે એ એક લાખ રૂપિયા છે, તો એ વધી અને રૂપિયા એક લાખ ત્રીસ હજારથી રૂપિયા એક લાખ પાંત્રીસ હજાર સુધી જે છે એ આઠમા પગાર પંચ પ્રમાણે થઈ શકે છે. આની ઓફિશિયલ નોટિફિકેશન જ્યારે પણ ગવર્મેન્ટ દ્વારા જાહેર કરવામાં આવશે ત્યારે આપણે એની માહિતી જોઈશું, પરંતુ અત્યારે અંદાજ મુજબ તમારો પગાર ત્રીસથી ચોત્રીસ ટકા જે છે એ વધી શકે છે. પછી આગળ તમે એ જોઈ શકો છો, કર્મચારી સંગઠનો સતત આ મુદ્દે દબાણ બનાવી રહ્યા છે, કારણ કે ઘણા રાજ્યોમાં આવતા દિવસોમાં ચૂંટણી થવાની છે, તેથી રાજકીય રીતે પણ આ મુદ્દો મહત્વપૂર્ણ બની રહ્યો છે. હાલમાં સરકારી કર્મચારીઓમાં એક જ સરકારી કચેરીમાં એક જ ચર્ચા ચાલી રહી છે કે આઠમો પગાર પંચ ક્યારે લાગુ થશે, સરકાર આ માંગને કેટલી ગંભીરતાથી લે છે અને કર્મચારીઓની અપેક્ષા પૂર્ણ કરે છે કે નહીં એ હવે આગામી મહિનાઓમાં સ્પષ્ટ થશે. તો આઠમો પગાર પંચ જે છે એ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થઈ શકે છે અને તમારો પગાર જે છે એ ત્રીસથી ચોત્રીસ ટકા જેટલો જે છે એ વધી શકે છે. જેના વિશે ખૂબ જ અગત્યની માહિતી હતી એ આપણે આજના આ વિડીયોની અંદર જોઈ છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you thank you so much for watching.